લસણિયા ગાંઠિયા, હે મરચા, માથે સાસ, ડુંગળીનો દડો અને ગંગોત્રીમાં ગંગોત્રી.
અને ડુંગળીનો દડો. ગંગોત્રીમાં.
હાલ અજયભાઈ, લવિંગિયા, હા લવિંગિયા મરચા ભાઈ, આમ જો ભાઈ. ભાઈ જયેશભાઈ, હું મેસેજ દેવો છે કાંઈ?
મેસેજ આમાં હું દેવું? આમાં નવરાત્ર
લહણિયા માપે ખાજો.
ખમો એટલા ખાવ.
લઈ લ્યો કાકી, લઈ લ્યો. હાલો દેવસીભાઈ, ભાઈ ભાઈ, કેટલા જણાએ સ્નાન કર્યું ગંગોત્રીમાં? કેટલા જણાએ? ભાઈ ભાઈ, બોલો ગંગે મૈયા કી. બધાએ નાયા નહીં, આપણા માટે બહુ મોટા ભાગશાળી કહેવાય આપણે, બહુ ભાગશાળી.
જીમ થાવો એમ થાય.
કાંઈ નથી થવાનું, તમે વિશ્વાસ રાખો. કેમ છો?
મજા હે હો.
નિરાતે નાસ્તો કરીને પછી આપણે હાલવાનું છે. આરામથી નાસ્તો કરી લ્યો. હું કે ગટકા ગામ બધાએ સ્નાન કર્યું?
મોજમાં.
ગાંઠિયા મરચાં ડુંગળી મારો તમે તમારે આરામથી.
કઈ ઘટે નહીં.
હું કે
આવી તો કઈ મજા જ નથી આવી કોઈ દી.
ગાંઠિયા બરોબર બન્યા ને? લસણિયા તો વાંધો નહીં, બાકી કઈ તકલીફ હોય તો કયો.
વાતું પૂર્યું, વાતું પૂર્યું.
પાણી એટલે તો વાત પૂરી.
હાથ બોલે તો ના લાવે, બાકી મોન બોલે ને. હા,
હું કે કાકા
ઓહો, મજા મજા, ભારી નાવાની મજા આવી ગઈ.
નાયા ને?
હે, ઓરે નાયો હું તો બે ફેરે મારા વાલા.
હા, મોવાણ ગામ આવી ગયું, મોવાણ હરિપર. સ્નાન બધાએ કર્યું નહીં તો બહુ આજ દી સુધીમાં આપણે રેકોર્ડ છે કે બધાએ કોઈ દી સ્નાન નથી કર્યું, 2 થી 3 જણા કરે આખી બસમાં. બહુ સારું કહેવાય.
આપણે ગંગાજીમાં સ્નાન કર્યું છે હો.
હા કર્યું ને ભાઈ.
ગંગાજીમાં આપણે નાયા છે.
ભાઈ સરપંચ, તમે સ્નાનની શરૂઆત કરી હે?
શરૂઆત સરપંચે કર્યું એટલે પછી મેં કીધું હવે હું એ નાહી લઉં.
ભાઈ ભાઈ,
પછી આમ સાહસ કર્યું ને, આમ ઉઠો ને રેડથી ઉતારતા દીઠો ને અને સાહસ કરી જ લીધો.
જો ઓલાને ધરા નવરાવ્યો ગોવિંદ ને, જો ઓલા ગોવિંદ ને ધરા મેં નવરાવ્યો, મેં ના ના તો ઉપાડી નાખ.
આ આંગળી ચીંધવાનું પૂન
ભૂલતા મળે ને.
અમાર નસીબ જ ધરા નવડાવ્યા.
એમ ને?
અમે નાય, તું નાઈ લે.
તમે નાયા ને ભાઈ?
હો બસ.
હા, તમે હવે દાઢી કરી નાખો. ગાંઠિયા ખાધા તો વાંધો નહીં.
ગાંઠિયા ખાધા હો.
શું કે આ બાજુ દ્વારકા શું કરે ભાઈ? દ્વારકા રાણ સ્નાન કર્યું કા? સીતાવી કાઢે ને? આપણે બસમાં 30 જણા હે ને, કાંઈ વાંધો નહીં. હા હા હા, લેજો હો બધાય આરામથી.
મરચા બે છે, ઓલા મોરા છે ને તીખાય છે, જે તમારે ખાવું હોય
મારા વાલા ગાંઠિયા તારા તા, હું લહણિયા ગાંઠિયા તારા તા, હું મજા આવી ખાવાની.
લેજો. એમને
મને તેમાં તો આજ ભૂખે મરી જા હું.
તો વાંધો. અરે ભૂખે આપણે ભૂખું રહેવાનું જ નથી,
વાહ મારો દીકરો, વાહ ડાયો મારી. મને તો કઈ
ભૂખા રહેવા થોડા આવ્યા. સંજોગના અનુસાર ક્યારેક એવું બની જાય તો રહેવું પડે. હાલો થમ્સઅપ લ્યો, તમે લ્યો આવું.
ચાલુ કરતા ગીત વાગ્યું હોય તો જારો ભાણ નાખવું એનો વિડીયો ઉતારે.
અરે પણ વાલે.
હા, એ દેવરામ જે
હાલો ભાઈ જયેશભાઈ,
ગંગોત્રીના ગાંઠિયા આવો ભાઈ.
ગંગોત્રી ગંગોત્રી. કાલે બપોરે યમનોત્રી હતા ને આજે બપોરે ગંગોત્રી. હે કાલે આવ્યું કેદારનાથ. ખાવ પીઓ ને મોજ કરો. હે પી લો પી લો.